તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની મુદત પૂર્ણ થતા હવે પીએમ નિવાસસ્થાને એક બેઠક યોજાઈ, જ્યાં આઠ દાવેદારોના નામની ચર્ચા ચાલી રહી છે. વાસ્તવમાં આ મુદ્દે એક અઠવાડિયામાં નિર્ણયની વાત છે, પણ શું મોદી શાહની જોડી કોઈ આશ્ચર્યજનક નામ બહાર પાડશે તે જોવાનું રહેશે. આ ખુરશીની લડાઈ ગુટબાજી અને વિપક્ષના પડકારો વચ્ચે કાંટાનો તાજ પહેરવા જેવી છે. ત્યારે જોઈએ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નામે ચાલી રહેલા મનોમંથન અંગે આ વિશેષ રજૂઆત.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગીની પ્રક્રિયા શરૂ. પીએમ મોદીના નિવાસસ્થાને અધ્યક્ષના નામે થઈ બેઠક. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનો કાર્યકાળ પૂર્ણ થતા હવે દિલ્હીના રાજકીય ગલિયારાઓમાં એક જ સવાલ ઉઠ્યો છે કે નડ્ડાની જગ્યાએ હવે કોણ? પીએમ નિવાસસ્થાને યોજાયેલી મહત્વની બેઠકે આ રાજકીય નાટકને નવો વળાંક આપ્યો છે, જ્યાં આઠ દાવેદારોના નામ ચર્ચામાં છે. આ બેઠક, જેને ગુપ્ત રાખવાનો પ્રયાસ થયો, તે ખરેખર એક રાજકીય ચેસની રમત જેવી હતી, જ્યાં દરેક ખેલાડી પોતાની ચાલ ચલાવવા ઉત્સુક નજરે પડ્યો હતો. તો બીજી તરફ આ મુદ્દે એક અઠવાડિયામાં નિર્ણય લેવાની વાત તો છે, પણ શું આ રાજકીય ડ્રામા આટલા ઝડપથી પતી જશે કે પછી નવા ટ્વિસ્ટની રાહ જોવાશે? ભાજપમાં નવા અધ્યક્ષની પસંદગી એ માત્ર એક ઔપચારિકતા નથી, પાર્ટીની ભાવિ દિશા અને રાજકીય વ્યૂહરચનાને આકાર આપનારો મહત્વપૂર્ણ નિર્ણય. ઉલ્લેખનીય છે કે હાલ ભાજપના સંભવિત આઠ દાવેદારો, જેમના નામ હજુ સત્તાવાર રીતે બહાર નથી આવ્યા, તેઓ ભાજપના આંતરિક રાજકારણના મોટા ખેલાડીઓ હોવાનું મનાય છે. કેટલાક નામોમાં ગુજરાતના પ્રભાવશાળી નેતાઓથી લઈ અને ઉત્તર પ્રદેશના ફાયરબ્રાન્ડ નેતાઓ સુધીનો સમાવેશ થાય છે, જેઓ પાર્ટીના ટોચના પદ માટે આંખ મીચી અને દોડી રહ્યા છે. પણ આ રેસમાં જીતશે કોણ? શું કોઈ નવું નામ આશ્ચર્ય પમાડશે કે પછી નડ્ડાની જેમ જ નરેન્દ્ર મોદી અને અમિત શાહની નજીકના વફાદારને જ આ તાજ પહેરાવવામાં આવશે? રાજકીય પંડિતોનું માનવું છે કે આ નિર્ણય માત્ર અધ્યક્ષ પદનો નથી, પરંતુ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પછીની ભાજપની દિશા અને દશા નક્કી કરશે. વાસ્તવમાં હાલ આ રેસમાં સૌથી આગળ શિવરાજસિંહ ચૌહાણ, ધર્મેન્દ્ર પ્રધાન, ભૂપેન્દ્ર યાદવ, દેવેન્દ્ર ફડણવીસ, સુનિલ બંસલ, વિનોદ તાવડે, અનુરાગ ઠાકુર અને ઓમ માથુર જેવા મજબૂત દાવેદારો અને આરએસએસની નિર્ણાયક ભૂમિકા આ પ્રક્રિયાને વધુ રસપ્રદ બનાવે છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદના દાવેદારોમાં આરએસએસની રહેશે ભૂમિકા. નવા અધ્યક્ષ માટે સંગઠનાત્મક મજબૂતી અને ચૂંટણીઓમાં સફળતા જેવા હશે પડકાર. જાતિગત સમીકરણો અને ઉત્તર દક્ષિણના સંતુલનના આધારે થશે અધ્યક્ષ પદ નક્કી. આ બેઠકની ગરમાગરમ ચર્ચાઓ વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે ભાજપમાં સત્તાની લપસણી દોર પર ચાલવું એ કોઈ સાધારણ ખેલ નથી.
નડ્ડાએ પોતાની શાંત નેતૃત્વ શૈલીથી પાર્ટીને એકજૂટ રાખી, પણ નવા અધ્યક્ષ માટે પડકારોનો પહાડ ઊભો છે. એક તરફ વિપક્ષની વધતી હિલચાલ અને બીજી તરફ પાર્ટીની અંદરની ગુટબાજી. આ બધું સંભાળવા માટે નવો ચહેરો કેટલો સફળ થશે તે જોવું રહ્યું. મહત્વની વાત એ છે કે આઠ દાવેદારોની આ રેસમાં દરેક પોતાને મોદી શાહની પસંદગીનો એકમાત્ર વારસદાર માને છે, પણ અંતે તો દિલ્હીના ટોપ ટુ જ નિર્ણય લેશે. આ રાજકીય રમતનો પડદો એક અઠવાડિયામાં ઉઘડે કે પછી થોડો વધુ સમય લાગે એ તો આવનારા દિવસો જ બતાવશે. પણ એક વાત નક્કી છે કે ભાજપના અધ્યક્ષપદની ખુરશી પર બેસવું એ તો કાંટાનો તાજ પહેરવા જેવું છે. જે કોઈ આ પદ સંભાળશે તેને ન માત્ર પાર્ટીની અંદરની ગરમાગરમીને ઠંડી પાડવી પડશે, પણ રાષ્ટ્રીય સ્તરે વિપક્ષોના વંટોળ સામે પણ ટકવું પડશે. તો શું આ નવો રાષ્ટ્રીય અધ્યક્ષ ખરેખર નડ્ડાની ખાલી જગ્યા ભરી શકશે કે પછી આ રાજકીય નાટકમાં નવું પાત્ર ઉમેરાશે? બસ હવે રાહ જોવી પડશે આ રાજકીય ગેમ ઓફ થ્રોન્સના આગલા એપિસોડની. Bureau report, G S T V.